નમસ્કાર મિત્રો, હું ભરત કાતરિયા. મિત્રો, આજે એક અગત્યની ચર્ચા ફેસબુક લાઈવના માધ્યમથી કરવા માંગુ છું અને એ જ વાત એટલે કે ધારાસભ્યો, ધારાસભ્ય એટલે કે વિધાનસભામાં બેહનાર વ્યક્તિને પાંચ લાખથી આજુબાજુ અથવા વધારે વસ્તી હોય ત્યારે એક ધારાસભ્ય આપણે ચૂંટાય, પબ્લિક એને ચૂંટાઈને વિધાનસભામાં પોતાના તાલુકાના પ્રાણ પ્રશ્નો, રોડના પ્રશ્નો, બેરોજગારીના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, આવી અરેક દરેક સમસ્યા કરવા માટે ધારાસભ્યને આપણે ચૂંટીને મોકલતા હોઈએ છીએ. પણ છેલ્લા બે મહિનાથી અને છેલ્લા આઠ દિવસથી બંને ધારાસભ્ય એટલે કે મોરબીના ધારાસભ્ય અમૃતભાઈ અને તાજેતરના ધારાસભ્ય ગોપાલભાઈ, વિસાવદરના ધારાસભ્ય, આ બે ધારાસભ્યની વચ્ચે મોરે મોરો દઈ દેવો, એકાબીજાના રાજીનામા દેવાલા. તમને રાજીનામા દેવાને મોકલ્યા? તમને પબ્લિકના કામ કરવા માટે મોકલ્યા છે. વ્યક્તિગત પ્રશ્નો સોલ્વ કરવા માટે, પબ્લિકને આડંબવા માટે, પબ્લિકને આડે કાન લેવા માટે, પબ્લિકના પ્રાણ પ્રશ્નો ઉકેલવાના બદલે ઓલો કે એકસો પચાસ ગાડીઓ લઈને જાય, બીજો કે સાડા બારે આવેદન પત્ર આપી દે તો હું આમ કરી નાખું, તેમ કરી નાખું, બાકાજીકી બોલાવી દઉં. એટલે હવે બાકાજીકી તમારા જે તાલુકાના રોડના પ્રશ્ન સહી કરો, પાણીના પ્રશ્ન સહી કરો, યુવાનોને બેરોજગારી નથી મળતી એ કરો, આ કાંઈ નથી કરવું. ફક્ત ને ફક્ત ફાંકા ફોજદારી મારવી છે. અને આવા ધારાસભ્ય પોતાની રીતે નિર્ણય લઈ લે છે, પણ એને ખબર નથી કે ત્યારે ધારાસભ્યની વચગાળામાં એટલે કે પેટા ચૂંટણી યોજાય ત્યારે આ ધારાસભ્ય પાસે એટલો પોલીસ સ્ટાફ ગોઠવવો પડે, એટલા શિક્ષકોને ગોઠવવા પડે, જિલ્લા પંચાયતના કર્મચારી, તાલુકા પંચાયતના કર્મચારી, એટલું ગાડીઓનું પેટ્રોલ, એટલા વાહનો, આ બધું ક્યાંથી આવે છે? અને બાપની પેટીઓ છે? હે, સામાન્ય પોતાના પ્રાણ, જે સામાજિક લોકોના પ્રાણ પ્રશ્નો છે એ ઉકેલવાના બદલે, અરે ભાઈ, ઓલા મોરબીમાં એકસો ને પિસ્તાલીસ, એકસો ને પાંત્રીસ માણસ મરી ગયા ભાઈ, એને ન્યાય અપાવવાનું કામ કરો ને ભાઈ અમૃતભાઈ. અને આ એક ધારાસભ્ય છૂટાઈને ગયો કે વિધાનસભા એના એની સરકાર નહીં રસાય જાય, એક બિછોડક ધારાસભ્ય બન્યો છે માણસ. અને ઈ એમ કે ખાડા બારે આમ કરી નાખું તેમ કરી નાખું. એટલે ભાઈ, નવા નવા ધારાસભ્ય બન્યા હોય તો ન્યાય જઈને ભાઈ તમારા જે કાંઈ જંગલના રસ્તા છે એ હરખા કરાવો, લોકોના પ્રાણ પ્રશ્નો છે એ વચનો પૂરા કરો નહીં. આવી રીતે ટાઈમ વેસ્ટ કરીને સરકારના જે ટેક્સના જે પરસેવાના પૈસા છે એ સરકાર માણસોના ટેક્સ ભરે છે અને એ જ પૈસાથી આવા બાકાજીકી પૂછડા ઢીકડા આવા કરી કરી અને તમે પત્તર ઠોકવાના કામ કરો છો ને, રહેવા દો ભાઈ.
ઓલા એકસો ને પચાસ એકસો ને પાંત્રીસ માણસ મરી ગયા, એને એના પરિવારને ન્યાય અપાવવાનું કરો ને ભાઈ. અમરેલીમાં અમારા કામ ખોરવાઈ ગયું હતું અને હાલમાં જ ભલે કોંગ્રેસ હોય ભાજપ હોય આપ હોય, કામ કરે ને એને ધારાસભ્ય કહેવાય. બાકી ખોટા ખોટી જનતાની પત્તર ઠોકવાનું કામ કરે એને ધારાસભ્ય ન કહેવાય. માનો કે અમારા સ્થાનિક છે ભાઈ કૌશિકભાઈ ધારાસભ્ય, ભલે ભાજપમાં છે, પણ કમસે કમ આપણે જોઈએ છે તો ક્યાંક ને ક્યાંક લોકો બહારથી આવે એવું કહે છે કે ભાઈ વિકાસના કામ ચાલુ છે, કામ તો કરે છે, નકર એને સવાલ કરીએ આપણે. પૈસે અને જનતાના પૈસે પત્તર ઠોકી નાખવાનું કામ કરે છે. એટલે આના કોઈ વ્યક્તિગત રૂપિયા ઘરના ન જતા, પબ્લિકનો રૂપિયો છે. અને તમને એના કામ કરવા મોકલ્યા તો કામ કરો વિધાનસભામાં ને લોકોના પ્રશ્નો હલ કરો, લોકોના જે સમસ્યા છે એ સમસ્યા હલ કરો. તમે આવી રીતે કરી અને લોકોના વ્યક્તિગત પ્રશ્નમાં ઓલો કે હું આમ કરી નાખું, ઓલો કે સાડા બારે રાજીનામું આપી નાખે, હું આમ કરી નાખું, હું ચૂંટણી એટલે હું ચૂંટણી લડવાની, એટલે હું લોકોના જ જવાનું, તમારે કામ નથી કરવાનું લોકોના. પેટા ચૂંટણી ઘડીએ ઘડીએ આવે તેની પાસે કેવડો ખર્ચો, કરોડો રૂપિયાનો સરકારને ખર્ચો કરવો પડે છે, એની પાસે એટલા કર્મચારી રોકાય, એટલી પાસે એટલા જે લોકો છે એ કેટલી હેરાનગતિ સહન કરવી પડે છે. ગામડાની સમસ્યા કેવી છે તો જરાક જઈને જો, પછી બાકા જીકીને મોરે મોરો દેજો. આવાને ખરેખર ચૂંટીને કોણ મોકલે છે ખબર નથી પડતી. ચૂંટા પછી એ કઈ ખબર નથી પડતી વિધાનસભામાં બે છે, દુઃખની વાત છે. કોઈ ભણેલો ગણેલો, કોઈ નોલેજેબલ, કોઈ એજ્યુકેશન વાળો વ્યક્તિ હોય તો આવી વાતો ન કરે બાકા જીકીની મોરે મોરાની. આ ફાલતુ માણાની વાતો છે બધી ભાઈ. આ ડાયરા ઉપર બેઠા બેઠા પબ્લિકને ખાલી દૂર બનાવવામાં સારું લાગે, બાકી મોરે મોરો હકીકતમાં દ્યો, પણ રોડમાં મોરે મોરો દ્યો, પાણીની સમસ્યામાં મોરે મોરો દ્યો, યુવાનોના પ્રાણ પ્રશ્ન છે એમાં મોરે મોરો દ્યો. પણ આ તો પોતાને સુખ સુવિધા થઈ ગઈ ધારાસભ્ય તરીકે ભાઈ, એની માને હવા બે અઢી લાખ રૂપિયા પગાર આવે અને ગ્રાઉન્ડ ટુ કરોડ રૂપિયા તાંગડ દીંગા સોરની મને ભાંડ ભરણે. એટલે પબ્લિકને ખરેખર આને સપોર્ટ ન કરવો જોઈએ. અને પ્રશ્ન કરતા શીખો મિત્રો. કદાચ ગોદી મીડિયા તમારો પ્રશ્ન ન સાંભળે કાંઈ નહીં, પણ આપણી પાસે ખીચામાં, દરેકના વ્યક્તિના ખીચામાં અત્યારે ન્યૂઝ છે, એટલે કે મોબાઈલ છે. મોબાઈલથી તમે ચાહી કરી શકો મિત્રો. એટલે આવા ફાલતુ માણસોને સપોર્ટ ન કરો. કેટલા ટાઈમથી જોયું છે, એકને ખમાચાર કામ નથી કરવા, પણ એક કે હું, બીજો કે હું હવાયો. એટલે હું તમારા પરસેવા જે તમે પોતાના દાડીએ ગયા હતા, આ પબ્લિકના પૈસા તમે વારંવાર ચૂંટણી કઢાવો છો. વિધાનસભામાં જઈ અને કંઈક વિચારો અને લોકોના કામ કરો. આ અમારો ધારાસભ્ય હોત તમે પ્રશ્ન ત્યાં આજે લાઈવ વિડીયો બનાવીને કહે કે આનું આમ થાય, તમે મોરે મોરે રહેવા દો ને કામ કરો, તો કામ કરે, પણ તમે ત્યાં ખોટે ખોટી ઓલો કે આયા ચૂંટાય ને પંદર વર્ષ આયા ચૂંટાય તો ભાઈડો કહેવાય ને કોઈને છૂટાઈ ગયા છે કામ કરો, એ છૂટાઈને હું બંધવી દે કે છૂટાણાથી કામ કરો ને તો હોના તાલુકામાં આવી ફાલતુ વાતો કરો છો. આ ભારતની ગુજરાતની કમનસીબી કહેવાય કે આવા નેતાઓ છે જે નેતા બીજાની પોતાની વાતો કરવામાં ઊંચા નથી આવતા, પ્રાણ પ્રશ્નો અને લોકોની સમસ્યા કાંઈ લેવા દેવા નથી. જય ભારત મિત્રો. આ બંને ધારાસભ્યો ત્યાં વિડીયો પહોંચે એવી તમામ વ્યક્તિને હું વિનંતી કરું છું કે આ બેયને આ વિડીયો શેર કરી અને પહોંચાડો તેવી વિનંતી. જય ભારત.